રૂપાલા અભદ્ર ટિપ્પણી મામલે જયરાજસિંહ દ્વારા અપાયેલા ચેલેન્જને ક્ષત્રિય યુવાને સ્વીકાર્યો અને ફેંક્યો પડકા જય માતાજીભાઈ કાલે આપણે જયરાજસિંહભાઈ જે ગોર્ડનમાં સ્પીચ આપેલી કે મરદના ફાડિયા હોય તો આવી જજો ભાઈ જયરાજસિંહભાઈ તમે પણ સત્ય સમાજમાંથી આવો છો અમે પણ સત્ય સમાજમાંથી આવીએ છીએ બધા મરદના ફાડિયાર હોય છે ક્ષત્રિય અને ક્ષત્રિયો બધા મરદના ફાડિયાર હોય છે અને તમે જે કાલે જે ઉચ્ચારણ કર્યું કે ભાઈ સ્થળ તમારું તારીખ તમારી તો મને આવા ઉપર એવું તમને લાગ્યું કે જયરાજસિંહભાઈ તમને મસલ પાવર મની પાવર અને ક્વોલિટી પાવરનો ખૂબ અહમ લાગે તમને આ હમ રાવણનો પણ નહોતો રહ્યો તમારો ક્યાંથી રહેવાનો છે જો તમને આટલો બધો અહમ હોય તો અમને પણ પોતાને ગર્વ છે અમારા સમાજ ઉપર અમને પણ અમારા સમાજ ઉપર અહમ છે અમને ભાઈ જયરાજસિંહભાઈ હું ઊંચવાસી ચુડાસમા ગામ જીંજર તાલુકો ધંધુકા જિલ્લો અમદાવાદ તમે કહેશો એ સ્થળે આવશું તમે કહેશો અહીંયા આવશું તમે જો ટાઈમ ના હોય તો અમે અહીંયા આવશું તમારો જો ટાઈમ તમે અહીંયા આવી જાવ ભાઈ જયરાજસિંહ ભાઈ તમને કહેવા માંગુ છું કે ભાઈ ભાઈ આ ગોંડલ ખાતે તમે ખાલી બોલી બોલી ઉચ્ચારણ ના કરો આ બીજેપી ના કહેવા તમે આ બોલો છો ને આ સમાજ વિરુદ્ધ આપવું જાય છે તમને તમારા પ્રત્યે અમને પણ માન હતું પણ આજ નથી તમારા પ્રત્યે માન જયરાજસિંહભાઈ તમે જે આજે કરો છો ને એ ખોટું છે તમારું બીજું તમને કહું છું તમે ચેલેન્જ સમાજ ને સમાજ તમને ચેલેન્જ આપે છે કે કાલ ઉઠીને તમે સત્રિયા દીકરા તમે જો પેલા સત્રિયના દીકરા હતા અને આપણે સત્રિયાની ધરની કોખમાં તમે જન્મ લીધો છે અને આ સત્રિયાના દીકરા તરીકે તમને સોંપતું નથી તમને અને તમને પણ કહેવા માંગુ છે સમાજ વતી કે હવે તમે જો ફરિયાદ તો બોલ્યા તો આ સમાજ તમે સાકી લેવામાં નહીં આવે અને ભાઈ રૂપાલા તમને પણ આજ કહેવા માંગુ છું ભાઈ રૂપાલા કે તમે જે અમારી બેન દીકરીઓને જે વાત કરી અમારી જે આ બેન દીકરી મારું માન સન્માન છે જયારે બેન દીકરી અમારે રસ્તામાં જતી હોય ને માથે અમારે મૂંચ ઉપર તાવ છીએ બેન દીકરી ખુબ માન છે આ આ સમાજ અમારો સાખી લેવામાં નહીં આવે અને ભારતીય જનતા પાર્ટી પણ કહેવા માંગુ છું જો પાંચ દિવસો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આ સમાજ કોઈથી સાખી નહીં લે અને ચૂપ પણ નહીં રહે આનો આનો તમને જવાબ જવાબ તો જવાબ તમને ઇલેક્શનમાં મળશે તમને જય હિન્દ જય ભારત